હેલો નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આપણા ખરસી ગામના એક આદિવાસી ભાઈ હેલિકોપ્ટર લઈને જાન લઈ ગયા હતા, તો એક લાલભાઈના નામની આઈડી ઉપરથી એક એમના માટે ખોટી કમેન્ટ ગઈ હતી દોસ્તો. તો આપણા વિક્કુભાઈએ શું કીધું, ચાલો તમને વીડિયો બતાડું. અને આપણે એ આદિવાસી સમાજ માટે ગૌરવની વાત છે દોસ્તો. ચલો તમને એ વીડિયો બતાડું. વીડિયો अच्छा लगे તો લાઈક, સબસ્ક્રાઈબ કરना. Thank you, જય જોહાર.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો, હાલ જ આપણા ખર્ચી ગામના આદિવાસી સમાજના એક ભાઈએ હેલિકોપ્ટર લઈ અને પૈણવા આવ્યા હતા. એવામાં જ એક લાલભાઈ તરીકે આઈડી છે એ બોલી રહ્યો છે કે હવે ભીલડાઓની પણ એવી ઓકાત થઈ ગઈ છે કે જે હેલિકોપ્ટર લઈને પૈણવા આવે. આપણા સમાજ માટે એ બહુ મોટી ગર્વની વાત છે કે આજે આપણા સમાજનો એક યુવક હેલિકોપ્ટર લઈને પૈણવા આવ્યો. સામાજિક તત્વો છે જે આપણા સમાજને ખરાબ ખરાબ ટિપ્પણી કરી રહ્યા છે, એના વિરુદ્ધમાં તારીખ એકવીસ બે બે હજાર પચીસ ના રોજ અમે તમામ લોકો ભેગા થવાના છે અને એને બતાવવાના છે કે આદિવાસી સમાજ શું છે.
Bharuch Bholav circuit house.
અને એક વધુમાં વધુ એક મેસેજ આપવા માંગુ છું, જે આદિવાસી સમાજ જળ, જંગલ, જમીનની રક્ષા કરી રહ્યો છે ને, એ પોતાના માટે નથી કરી રહ્યો. આજે જે જળ, જંગલ, જમીનની રક્ષા થઈ રહી છે, જે જંગલો બચી રહ્યા છે, એમાંથી આવતું સિત્તેર ટકા ઓક્સિજન એ ભારત દેશને મળી રહ્યું છે. અને એ ઓક્સિજનનો લાભ ખાલી આદિવાસી સમાજ નથી લેતો, તમામ સમાજના લોકો લે છે. અને તમે હેલિકોપ્ટરની વાત કરી છે ને, જળ, જંગલ અને જમીનના અમે માલિક છે. અને હવે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ લાલભાઈને બતાવીશું કે આદિવાસી સમાજ શું છે. અમે કાયદામાં રહીએ છીએ. હવે જરૂર પડે ને તો આ બાબા સાહેબની કલમનો અમે પણ ઉપયોગ કરીશું. અને જો વધારે જરૂર પડશે ને તો બિરસાના તીર કામઠા અને આ ઢાળિયાનો પણ ઉપયોગ કરીશું. સમજાય ને વંદન અને ના સમજાય અને દિલથી જય જોહાર, જય જોહાર, જય આદિવાસી.
तो हेलो दोस्तों, ये वीडियो आपको कैसा लगा? वीडियो अच्छा लगा हो तो लाइक, सब्सक्राइब करना। Thank you, जय जोहार, जय आदिवासी। शेयर जरूर।